કચ્છની બે નગરપાલિકામાં ભાજપનો દબદબો. ભચાઉમાં પેથા રાઠોડ અને રાપરમાં ચાંદ ઠક્કરની પ્રમુખ પદે વરણી. બંને પાલિકાઓ ભાજપની બહુમતી. અંજારની ટિમ્બર કંપનીમાં ભીષણ આગ, દૂર સુધી દેખાઈ આગની જ્વાળા, લાખોનું નુકસાન. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો. અંજારમાં પાલિકાનો ફુવારો, પાણીનો વેડફાટ, પાણીની તંગી વચ્ચે પાઇપલાઇનમાં લીકેજ. યોગેશ્વર ચાર રસ્તા પર ચાર દિવસથી પાણીનો વેલ, રોડ પણ તૂટ્યો. કચ્છમાં વિષમ હવામાનની અસર. નલિયામાં છ ડિગ્રી તાપમાન, ભુજમાં તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી ગરમી. હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યા વધી. કટારિયા પાટિયા નજીક અકસ્માતની વણઝાર. અજંતા બ્રિજ પર ટ્રક ચાલકનું મોત, સાત વાહનો અથડાયા, પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. પોપ્યુલર સ્કૂલ ધોરણ બારના વિદ્યાર્થીઓને ચોરીના પાઠ ભણાવે છે. સાહેબનો ઇશારો મળતા જ માઇક્રોકોપી લેવા એક બાદ એક વિદ્યાર્થી વોશરૂમમાં જાય છે. શિક્ષણ બોર્ડને ફરિયાદ. પોરબંદરમાં બાવળના જંગલમાં લાગેલી આગ છ કલાકે કાબૂમાં. દોઢ કિલોમીટરમાં આગ ફેલાતા નેવી કોસ્ટગાર્ડની મદદ લેવાઈ. સ્થાનિકોને સલામત સ્થળે ખસેડાયા. ધોરણ બારનું ગણિત વિષયનું પેપર પૂર્ણ. વિદ્યાર્થીઓને પેપરમાં એમસીક્યુ સરળ લાગ્યા. આખું પેપર ટેક્સ્ટબુક આધારિત. સોમાંથી સો લાવનારા વધશે. હોળી પહેલા ગોંડલ યાર્ડમાં ધાણી ધાણીની રેકોર્ડ બ્રેક આવક. છ કિલોમીટર સુધી લાંબી વાહનોની લાઈનો લાગી. ધાણાની આવક બંધ કરવાનો સત્તાધીશોનો નિર્ણય. અમદાવાદની ફતેવાડી કેનાલમાં સ્કોર્પિયો કાર ખાબકી. સીસીટીવી રીલ બનાવવાના શોખમાં ત્રણ યુવકો કેનાલમાં ડૂબતા લાપતા. ફાયર બ્રિગેડ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.